હા, ક્યા બાત, ક્યા બાત.
સાજન બેઠું માંડે.
એવા ભરી સભાના રાજા, એવા વર કન્યાના દાદા, નાખો પતિ રે સાજણ બેઠું માંડવે. એવા ભરી સભાના રાજા, લાખો પતિ રે સાજણ બેઠું માંડવે. લાણા વટી રે સાજણ બેઠું માંડવે.
આવન રાત વનમાં મીંઢોળ જા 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 જા. હરી બાબુ. વન રાત વનમાં આમી ઢોળ જા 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 જા. આમી ઢોળ પરણે ને ઝાડ બાળ હે કુમારા, મી ઢોળ પરણે ને ઝાડ બાળ હે કુમારા.
હોરે તમને પૂછું મારા મારા મારા, હોરે તમને પૂછું મારા, અરે ભીરા રે વિજય ભાઈ, આવડા તે લાડ તમને કોણ રે લડાયા? હેજી આવડા તે લાડ તમને કોણ રે, કોણ રે લડાવ્યા? હવે છેલ્લે છેલ્લે. ये दिल तुम बिन कहीं नीलेश भाई हम क्या करें? तुम ही कह दो अब ऐ जाने वफा हम क्या करें? लुटे दिल में दिया
जलता नहीं हम क्या करें।
किसी के दिल में बस के दिल को तड़पाना नहीं अच्छा। तड़पाना नहीं अच्छा। ए दिल तुम बिन दिया जलता नहीं हम क्या करें।
વાહ વાહ લગન ગીત.
મોર તારી સોનાની ચા, મોર તારી રૂપાની ચા, એ મોરલા મોર તારી સોનાની ચા, એ મોર તારી રૂપાની ચા, એવી હોનાની ચાચરે મોરલો મોતી જાણવા જા, એવી રૂપાની ચાચરે મોરલો મોતી મોતી ચા.
આહા વાહ કોયલ વાહ, વેગડ તારી કોયલ.
કોયલ માંગે કડલાની જો, મારો મોરલિયો માંગે રે લટીએ.
લાડડી માણારા હો અંતરિયા વીરા, તમે કોયલ ને રે ઉડાડો આપણ દે.
લાડાને ઊભો કરો, ઊભો કરો.
એ ડોલરિયા વીરા, તમે કોયલ ને રે ઉડાડો આપણ દેશ.
કોયલ માંગે માંગે, કોયલ માંગે નથડી જો, એ મારો વિજયભાઈ માંગે રે લટિયલ લાડલી રે માણારા.
પણ વિજયભાઈ, કાયદેસર ભાઈ ભાગશાળી, કારણ કે અમે બે લોક ડાયરાના ભજનના કલાકાર, લગ્ન ગીતમાં પહેલી વાર આ તમારા માટે કા
હા, તમારા માટે લ્યો.
એકવાર ઉભા એમ તમે ઉભું રહેવાનું.
કારણ કે ભાઈ એક ખરેખર ભાઈ ગોપાલે વાત કરી એટલે તમને એક તમારી જાણ ખાતર કહી દઈએ કે આ પ્રોગ્રામ ભાઈ જ્યારે ત્રિકમભાઈ આહિર એમણે અમારી સાથે જ્યારે નક્કી કર્યું ને વિજયભાઈ, અમે બંને કલાકાર અમારી સાજિંદાની ટીમ વેગડ સાઉન્ડ, એમાંથી હરામ જો કોઈ અમે કાંઈ નક્કી કર્યું હોય તો અત્યારે પણ ત્રિકમભાઈનો ફોન આવ્યો વિજયભાઈની સાક્ષીમાં અમે બંને ભાઈઓ એમ જ કીધું કે ટીવી સેટ તમે જેમ કહો એમ, મોંમાં આંગળા નાખીને બોલાવે.
સાચી વાત છે આ. બેસ
ટીવી ભાઈને એવી આદત છે એમ, નહીતર ખરેખર બહુ ઓછા વ્યક્તિઓ એવા હોય પ્રવીણભાઈ, હા કે નહીતર અમુક કે યાર હવે આમ તેમ આમ, પણ ટીવી સેટનો સિદ્ધાંત આખો અલગ છે. પણ સાહેબ અમે પણ એના એટલા જ એને ચાહીએ છીએ, એટલો પ્રેમ કરીએ છીએ, એટલે અમે પણ અમારા મોઢામાંથી ન કહીએ કે આટલા જોઈશે. એટલે ભાઈ ગોપાલ કહે છે ને, એટલે આજે આ પ્રેમની ખાતર આવ્યા છે, ભલે લેશું પણ જેટલા લેશું લેતા હશું એનાથી તો ઘણા ઓછા લેશું, કારણ કે સાહેબ આ પ્રેમને વશ થયા રાજી, પછી શું કરે પંડિત કે શું કરે કાજી.
કાજી.
આ કોયલ માંગે માંગે રે માંગે રે માંગે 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 હુસેન પહાડો કા ઓ સાહેબા, હુસેન પહાડો કા ક્યા કહેના કે 12 મહિને
હા,
યા મોસમ જાડો કા, યા મોસમ જાડો કા, અરે મોસમ જાડો કા, કોયલ માંગે આ ભૂટિયાની જો મારો વિજય ભાઈ માંગે રે લટિયલ લાડલી રે માણરાજ હોશીલા વીરા કોયલ ને ઉડાડો આપણા દેશ કાતરિયા.
અગ્નિભાઈ બીજો વરરાજો.
આ બિચારો, આ મહારાજની આંખ થોડીક ભીંજી થઈ ગઈ પ્રવીણભાઈ, જો આંખ થોડીક ભીની થઈ ગઈ. એને અફસોસ એ જ છે વિજયભાઈ કે એના લગ્નમાં નથી ગવાના ને આના લગ્નમાં કેમ ગવાય. કોમલ એ કે પ્રવીણભાઈ, એ કે મારા લગ્નમાં ભૂકંપ હતો, એની માઠી કેટલી કહેવાય બોલો આ માણસની. ભૂકંપને પણ ત્યારે જ આવું હતું. ઓ જો કે મહારાજના લગ્નને આજથી લગભગ 25 વર્ષ થયા, કારણ કે ભૂકંપ 2000માં આવ્યો હતો ને પ્રવીણભાઈ, તો 25 વર્ષ થયા, 24 વર્ષ એના લગ્ન. કે બીજો ભૂકંપ આવ્યો. નાના વટી રે સાજન બેઠું માંડ.